આણંદ ખાતે જિલ્લા કક્ષાની અત્યાધુનિક સિવિલ નિર્માણનો ધમધમાટ, સામાન્ય અને મધ્યમ પરિવારને સિવિલના લાભ મળશે. છેલ્લા દશકથી સ્થળ પસંદગીના ઉઠેલ વિવાદના પગલે બાય બાય ચારણી બનેલ જિલ્લા કક્ષાની અત્યાધુનિક સિવિલ હોસ્પિટલની સરકાર દ્વારા છેવટે વેટરનરી કોલેજ નજીકની જગ્યા સંપાદન કરવામાં આવતા ગત ફેબ્રુઆરીમાં વડાપ્રધાન મોદીના હસ્તે વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન મોદીની વિચારધારા છે કે જેનું ખાતમુહૂર્ત થાય તેનું લોકાર્પણ અમારી સરકાર દ્વારા થાયના પગલે સિવિલ હોસ્પિટલ નિર્માણ કાર્યનો ધમધમાટ તેજ થવા પામતા સ્થળ સૂત્રના જણાવ્યા પ્રમાણે આગામી અઢારથી ચોવીસ માસમાં હોસ્પિટલ સાકાર થશે, પરંતુ સિવિલ સાકાર બાદ નેશનલ હેલ્થ પ્રોગ્રામનો અમલ થાય તો સામાન્ય અને માધ્યમ વર્ગના પરિવારને સિવિલની સુવિધાઓનો લાભ મળશેના સવાલો પણ ઉઠવા પામ્યાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર આણંદ ખાતે જિલ્લા કક્ષાની આધુનિક સિવિલ હોસ્પિટલ માટે વર્ષ બે હજાર બારના વિધાનસભા જંગ પૂર્વ બાકરોલ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બાદમાં સ્થાનિક નેતાઓના વિરોધ પગલે સિવિલનો મુદ્દો લટકવા પામતા વર્ષ બે હજાર પંદર સોળમાં તત્કાલીન કલેક્ટર ધવલ પટેલે સાર્વજનિક વ્યાયામશાળા મંદિરનો નવ્વાણું વર્ષનો લીઝ કરાર રદ કરી વ્યાયામશાળાની જગ્યા સિવિલ નિર્માણ માટે આરોગ્ય વિભાગ ગાંધીનગરને ફાળવી આપવામાં આવી હતી. પરંતુ સદર સ્થળ માટે સ્થાનિક નેતાઓ દ્વારા કોઈકના ઇશારે કે પીઠબળથી વિરોધ ઊભો કરવામાં આવતા નાવલી ચરાની જગ્યા પસંદગી કરવામાં આવી હતી, જ્યાં વર્ષ બે હજાર સત્તરના વિધાનસભા જંગ પૂર્વ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનો વિરોધ ઉઠતા બે વર્ષ પૂર્વ પાલિકાના અપક્ષ કાઉન્સિલરે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરતા હાઈકોર્ટે સરકારને ફટકાર આપતા સફાળી ઉઠેલ સરકારે ગત વર્ષે વેટરનરી કોલેજ નજીકની જગ્યા સંપાદન કરી હતી, જેની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થતાં એકસો ત્રેસઠ કરોડના ખર્ચે અત્યાધુનિક સિવિલ આયુર્વેદિક હોસ્પિટલ સાથે નિર્માણનું આયોજન કરતા એપ્રિલ મેમાં લોકસભા જંગ પૂર્વ ગત ફેબ્રુઆરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રાજકોટથી વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ, વિપુલ પટેલ, રમણભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર ચૌધરી, મિની સિવિલના મુખ્ય તબીબ ડોક્ટર અમર પંડ્યાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. જોકે અગાઉ થયેલ ખાતમુહૂર્ત માત્ર મુહૂર્ત બનવા પામ્યા હોય પુનઃ સિવિલ નિર્માણ થશે એના સંદેહ વ્યક્ત થતા વડાપ્રધાન મોદીની વિચારધારા અમારી સરકાર જે યોજનાનું ખાતમુહૂર્ત કરે તેનું લોકાર્પણ થતું હોય સિવિલ નિર્માણનો ધમધમાટ તેજ થવા પામ્યાનું જાણવા મળેલ છે. જોકે સાકાર આગામી અઢારથી ચોવીસ માસમાં થશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.